સૌરાષ્ટ્રયુનિવર્સિટી અવારનવાર વિવાદોમાં રહેતી હોય છે, પરંતુ આ વખતે જામનગરમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. શું કોઈ કોલેજનું ઇન્ટરનલ પેપર અને યુનિવર્સિટીનું ફાઇનલ પેપર એક સરખું હોઈ શકે? જામનગરમાં આવું જ કંઈક બન્યું છે. બીસીએ સેમેસ્ટર પાંચના પેપરમાં બેઠા બેઠા સવાલ પૂછવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ યુનિવર્સિટી અને કોલેજ વચ્ચે સાઠગાંઠ હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. જામનગરની એચ જે દોશી કોલેજ અને સૌરાષ્ટ્રયુનિવર્સિટી અત્યારે શંકાના દાયરામાં છે. વાત જાણે એમ છે કે બીસીએ સેમેસ્ટર પાંચના પેપરની વિદ્યાર્થીઓ ત્યારે જોઈને ચોંકી ઉઠ્યા. તેમણે જોયું કે યુનિવર્સિટી દ્વારા લેવાયેલું થિયરીનું પેપર અને એચ જે દોશી કોલેજનું પેપર બંને એક સરખા હતા. માત્ર વિષય જ નહીં, પરંતુ અંદરના પ્રશ્નો પણ સમાન નીકળતા હતા અને તર્ક વિતર્ક સર્જાતા હતા. ખાસ કરીને સામાન્ય રીતે યુનિવર્સિટી અને કોલેજના પેપર અલગ અલગ હોય છે, પરંતુ અહીં તો જાણે કોપી પેસ્ટ કરવામાં આવ્યું હોય તેવો ઘાટ સર્જાયો હતો. વિદ્યાર્થીઓ સવાલ ઉઠાવી રહ્યા છે, જો આવી રીતે પેપર સેટ થતા હોય તો મહેનત કરનારા વિદ્યાર્થીઓને અન્યાય થાય છે. હાલ તો વિદ્યાર્થીઓએ આ મામલે ઉચ્ચ કક્ષાએ તપાસની માંગણી કરી છે.
સૌના ધ્યાનમાં છે કે બીસીએ સેમિસ્ટર પાંચનું પ્રોગ્રામિંગ ઇન પાયથોનનું જે પેપર છે એ યુનિવર્સિટીમાં સાત દિવસ પહેલાં જે પેપર લેવાનું હતું એ નવી તારીખ આવી છે. સૌના ધ્યાનમાં હશે જ કે જામનગરની એચ જે દોશી કોલેજ કે ત્યાં જે ઇન્ટરનલનું એક્ઝામ જે ઓક્ટોબર નવ ઓક્ટોબર તારીખે ઇન્ટરનલ એક્ઝામ જે પ્રોગ્રામિંગ ઇન પાયથોનની હતી, એમાં જે પેપર કાઢ્યું હતું એ same to same ditto to ditto ditto to ditto paper programming in પાયથોનનું યુનિવર્સિટીમાં આ પેપર પૂછવાનું છે, જેને લઈ આ જે વિષય છે યોગ્ય નથી, નિંદનીય છે. એ આને લઈ જેટલા પણ પગલાં વીસી સાહેબ લઈ શકતા હોય આ કોલેજ અથવા જે પણ કોઈ આમાં સંડોવાયેલા હોય એના પર લેવા જોઈએ. જેટલા પણ વિદ્યાર્થીઓ બીસીએમાં અભ્યાસ કરે છે એ બધાના ભવિષ્ય સાથે ક્યાંય ને ક્યાંય છેડા થયા હોય એવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન છે એ ખાલી આ નવું પેપરની તારીખ આપવાથી કે નવા પેપર આપી દેવાથી આ પ્રશ્નનું નિરાકરણ નથી થતું. જેટલા પણ આમાં સંડોવાયેલા છે એના પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ આ પ્રકારના ગુનાઓ ના બને, આ પ્રકારના પેપરો છે એ ના છપાય.